કાકા આયુષ્યમાન કાર્ડ ને લઈને તમે એક પત્ર લખ્યો શું કેવું છે આયુષ્યમાન કાર્ડ ની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે દસ લાખ ની યોજનાનો લાભ લોકોને મળી રહ્યો છે ખૂબ સારું છે તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો જે કંઈ કૌભાડ બન્યું છે ત્યાર પછી કાર્ડ એપ્રુવ થતા નથી મારા વિસ્તારની અંદર મારી પાસે જે કેસો આવ્યા છે જે ફરિયાદ આવી છે આઠ દસ લોકો એવા છે જે ખાટલે હોસ્પિટલના દીછાને પડ્યા છે અને કાર્ડના એપ્રુવલની રાહ જોઈએ હદે રોગનો હુમલો થયો તો કાર્ડ એપ્રુવલ ન થાય તો એને બચવો તો કાં તો સો ખર્ચે સારવાર કરવી પડે અથવા તો રાહ જોઈને બેસવું પડે મેં જે અધિકારીઓ સાથે જે કોઈ લાગતા વળગતા લોકો સાથે વાત કરી છે એ લોકોની એક જ વાત છે કે નવી એજન્સી આપી છે નવી એસઓપી બની છે એટલે એપ્રુવલમાં કામ અટવાઈ રહ્યું છે પરંતુ મારું કહેવાનું એવું છે કે કોઈ પણ ઘટના બની હોય છે કારણ હોય છે ખોટું થયું છે એને અટકાવવું જોઈએ અને એના માટે નવી એજન્સી આવે નવી એસઓપી બને અને લોકોના કામ અટવાયા કરે ના તો આયુષ્યમાન ક્રી એવું છે કે જીવનું જોખમ હોય છે તો મારી માગણી એ જ છે કે કોઈ પણ એજન્સી હોય કે કોઈ પણ નવી એસઓપી હોય પણ તાત્કાલિક એપ્રુવલ મળે એના પ્રયાસો સરકારે અને વિભાગે કરવા જોઈએ અને તાત્કાલિક લોકોને સારવાર મળવી જોઈએ